મોનોસેકેરાઇડની અંદર ગ્લુકોઝના અણુ વિશે આપણે અણુ એટલે કે ફ્રુક્ટોઝની આપણે અહીં વાત કરવાની છે. તો ફ્રુક્ટોઝ પણ ગ્લુકોઝના જેવું જ અણુસૂત્ર ધરાવે છે, C6H12O6. આમ અણુસૂત્રની દ્રષ્ટિએ બંનેની અંદર સામ્યતા રહેલી છે, પરંતુ થોડી ઘણી એની અંદર ફેરફાર પણ જોવા મળે છે. જેમ કે ફ્રુક્ટોઝ એ સફેદ સ્ફટિકમય પદાર્થ છે, તે પાણીની અંદર દ્રાવ્ય હોય છે, પરંતુ જે આલ્કોહોલ હોય તેની અંદર તેની દ્રાવ્યતા ઓછી જોવા મળે છે અને તેનાથી આગળ જો ઇથર જેવા સંયોજનો હોય તેની અંદર તે એકદમ અદ્રાવ્ય હોય છે. આ જે ફ્રુક્ટોઝ છે તે વામ ભ્રમણીય જોવા મળે છે. રચના તેની જોવા મળે છે. તેનું જે ગળપણ હોય તે ગ્લુકોઝ, ખાંડ અને બીજી બધી શર્કરાઓ છે તેના કરતાં વધારે જોવા મળે છે. ગળપણ તેનું અન્ય શર્કરા કરતા વધુ હોય છે. આમ ફ્રુક્ટોઝ આ બાબતે થોડી ભિન્નતા ધરાવે છે. આ ઉપરાંત જે ફ્રુક્ટોઝ છે તેની અંદર કીટોન સમૂહ અને 6 કાર્બન પરમાણુ આવેલા છે. કીટોન પ્લસ કીટોનની સાથે 6 કાર્બન પરમાણુ આવેલા જોવા મળે છે. આમ આખી આ રચના જોવા મળે છે. તો આનું જે મુક્ત શૃંખલા બંધારણ છે તે નીચે અનુસારનું હોય છે. ફ્રુક્ટોઝનું મુક્ત શૃંખલા બંધારણ, મુક્ત શૃંખલા બંધારણ ફ્રુક્ટોઝનું CH2OH CO CHOH thrice CH2OH. આ પ્રકારનું મુક્ત શૃંખલા બંધારણ એ ફ્રુક્ટોઝનું જોવા મળે છે. આ ઉપરાંત તેનું અવકાશીય બંધારણ જે છે, એટલે કે કઈ દિશામાં તેના અણુઓ ગોઠવાયેલા છે વગેરે નીચે પ્રકારનું હોય છે. CH2OH, ત્યાર પછી કાર્બોનિલ ગ્રુપ આવેલું હોય છે બીજા નંબરે, પછી કાર્બન 1 2 3 4 5 અને છેલ્લે ફરીથી CH2OH. તો બીજા નંબર ઉપર કાર્બોનિલ, ત્રીજા નંબર ઉપર જમણી બાજુ OH, ચોથા નંબર ઉપર જમણી બાજુ OH અને પાંચમા નંબર ઉપર જમણી બાજુ OH. એની વિરુદ્ધ સાઈડ Hની વિરુદ્ધ સાઈડ OH, OHની વિરુદ્ધ સાઈડ હાઇડ્રોજન, એ જ રીતે OHની વિરુદ્ધ સાઈડ હાઇડ્રોજન. આ પ્રકારનું તેનું અવકાશીય D- fructose બંધારણ જોવા મળે છે. તો જે ફ્રુક્ટોઝ છે તેનું પ્રાયોગિક પુરાવાના આધારે ગ્લુકોઝનું જેમ ચક્રીય બંધારણ મળે છે તેમ તેનું પણ ચક્રીય બંધારણ પ્રાપ્ત થતું જોવા મળે છે. તેના પણ બે બંધારણો છે, આલ્ફા ડી માઇનસ ફ્રુક્ટોઝ અને આલ્ફા બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝ, જે નીચે પ્રમાણેના ચક્રીય બંધારણો જોવા મળે છે. તો આ હાવર્થ અને ફિશર જે પ્રક્ષેપ સૂત્રો છે એ સૂત્રોની અંદર પણ બે પ્રકાર જોવા મળે છે. એક પ્રકાર છે આલ્ફા ડી માઇનસ ફ્રુક્ટોઝ અને બીજો પ્રકાર જે આપણે અહીં દેખાય છે એ બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝનો જોવા મળે છે. તો આ જે પ્રકાર છે એ પણ હાવર્થનો છે. તો બે પ્રકાર છે, એમાંથી જે સૌથી પહેલો પ્રકાર છે આલ્ફા ડી માઇનસ ફ્રુક્ટોઝ, આ બંને તમે સૂત્રો જુઓ છો એ આલ્ફા ડી માઇનસ ફ્રુક્ટોઝના છે. એક સૂત્ર ફિશર છે અને બીજું સૂત્ર હાવર્થ છે. હવે તેની અંદર કઈ રીતની ગોઠવણી થયેલી હોય છે તેની વાત કરીએ તો અહીં પ્રથમ કાર્બન જે છે તે બીજા નંબરનું કાર્બન, તેની ઉપર OH જમણી બાજુ ગોઠવાયેલું છે. એ જ રીતે બીજા નંબરના કાર્બન ઉપર હાઇડ્રોજન, OH અને નીચે ફરીથી CH2OH જોડાયેલું જોવા મળે છે. ઓક્સિજન, આનાથી વિરુદ્ધ H, OH, H અને હાઇડ્રોજન. તો અહીં તમે જુઓ છો આ કાર્બન એ એનોમેરિક કાર્બન છે. એનોમેરિક કાર્બનની અંદર જમણી બાજુ OH આવેલો હોય તો તેવા બંધારણને આલ્ફા એનોમર્સ તરીકે આ ઓળખવામાં આવે છે. આ જ રીતે હાવર્થની વાત કરીએ તો તેની અંદર CH2OH, OH, OH, H, H, OH, H, CH2OH. તો આ સૂત્રની અંદર તમે જોઈ શકો છો કે જો OH એ આ એનોમેરિક કાર્બન છે, OH નીચેની બાજુ, જમણી બાજુ નીચેની બાજુમાં આવેલું હોય તો આ બંધારણને આલ્ફા બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. માટે આ બંને સૂત્રો આલ્ફા ડી માઇનસ ફ્રુક્ટોઝના જોવા મળે છે. એ જ રીતે જો બીજો પ્રકાર છે બીટા, એની અંદર આ એનોમેરિક કાર્બનની અંદર OH ડાબી બાજુ ગોઠવાયેલો હોય તો તેને બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝ તરીકે ઓળખવામાં આવે છે. અને અહીં OH એ ઉપરની તરફ ગોઠવાયેલો હોય એનોમેરિક કાર્બન, તો એને આપણે બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝ કહીએ છીએ. એના બંધારણ નીચે અનુસાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો આજે આગળ તમારી સામે જે સૂત્ર રજૂ કર્યા છે ફિશર અને હાવર્થના સૂત્ર, તો એ બંનેની અંદર જે પ્રથમ કાર્બન છે એ એનોમેરિક કાર્બન છે. આ એનોમેરિક કાર્બનની જો ડાબી બાજુ OH હોય તો તેને બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝ કહેવામાં આવે છે. એ જ રીતે હાવર્થની અંદર પણ આ એનોમેરિક કાર્બનની ઉપરની બાજુ OH આવેલો હોય તો તેને બીટા ડી માઇનસ ફ્રુક્ટોઝ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આ ફ્રુક્ટોઝના બંધારણની વાત પૂરી થાય છે.